અમારા બાળકો છે, આજ પછી જે આપણે તમે હમણાં થંબનેલ જોયું, એ થંબનેલમાં હવે આપણા બાળકો વિડીયોમાં ઓછા દેખાશે.
દેખાય તો ખરો, આ બે ભાઈ દેખાય, હું નહીં દેખાય.
આ જયપાલ ને મિલન તો વ્લોગમાં દેખાતા હશે ને આ જયદીપ નો આજનો આ છેલ્લો વ્લોગ છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજ તો ખેતીવાડીની કઈ માહિતી નથી, પરંતુ આજે અમારો આજે તમે નિહાળી રહ્યા છો કે ફેમિલીવ્લોગ છે. ફેમિલીવ્લોગ આજે એટલા માટે બનાવ્યો છે કે આજે જે અમારા બાળકો છે, છોકરા છે અમારે મિલન, જયદીપ અને જયપાલ, એની સ્કૂલ હવે કાલથી ચાલુ થઈ રહી છે અને હવે આપણે ખેતી કામમાં થોડીક ટાઈમ પડશે. અત્યાર સુધી તો એનું વેકેશન હતું, એ દરમિયાન એને ઘણી મહેનત કરાવી છે અને હવે એ એની સ્કૂલની બધી તૈયારી કરી રહ્યા છે. તો થોડોક ફેમિલીવ્લોગ આપણે તમારા માટે સરસ રીતે દર્શાવવામાં આજે આવ્યો છે. તો દર્શક મિત્રો, થોડોક કોમેડી પણ છે, તો છેલ્લે સુધી જોતા રહેજો. અને અમારી આજ ફેમિલીમાં કોણ કોણ છે એ પણ આજે તમને આજના વ્લોગમાં જોવા મળશે. તો અત્યારે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, ઘરમાં અમારે આ જયદીપ છે, એ ડિપ્લોમા કરવા કાલે રાજકોટ વયો જવાનો છે, એના લાસ્ટ દિવસ છે એનો આજે અહીંયા. તો છેલ્લા દિવસે એની અત્યારે હાલ એની કપડાની તૈયારી કરી રહ્યો છે. અને આ બાજુ એની મમ્મી એના માટે નાસ્તો બનાવી રહી છે મસ્ત. અત્યારે હું બનાવી મને ખબર નથી, નાસ્તો બને છે. અને જે મિલન છે એનું દફતર ને એવું બધું અત્યારે હાલ તૈયાર કરી રહ્યો છે. જોકે અત્યારે ક્યારેક ક્યારેક એનો વાંચવાનો સમય આપણે દેતા હતા, એને કામ પણ ખૂબ ખૂબ ઘણું કરાવ્યું છે ત્રણેય છોકરાએ. તો ચાલો આજે છોકરા એની શું તૈયારી કરી રહ્યા છે આ સંપૂર્ણ બ્લોગમાં જોઈએ. તો આ બાજુ અમારે કંઈક જયપાલ અત્યારે એની હાલ તૈયારી કરી રહ્યો છે, તો શું એની તૈયારી ચાલી રહી છે ચાલો એની હારે થોડીક વાત કરીએ. શું કરાશો જયપાલ?
હવે વેકેશન ખુલી ગયું, હવે દફતર પેક કરું.
તો ચોપડા ને એવું થેલો છેલ્લા બેલા હાઈ ક્લાસ રીતે જયપાલે મમ્મીએ ધોઈ નાખ્યું છે. તો અત્યારે ચાલી રહ્યું છે જયપાલનું દફતર પેક કરવાનું કામકાજ. આ તરફ મિલન અને મમ્મી જયદીપ માટે હાલ નાસ્તો તૈયાર કરે છે. તો ચાલો શું બનાવ્યું જોઈએ.
ચાલો મિત્રો, હવે આ જયદીપ માટે આપણે તીખા તીખા ઓલા ચક્કરપારા જ કહેવાય, પણ અમારા ઘરમાં ઓછું ગળ્યું ખાય છે છોકરાઓ. એને પપ્પાને વધારે ભાવે, છોકરાઓને ઓછું ભાવે, એટલે છોકરા માટે જ અત્યારે આપણે સ્પેશિયલ નાસ્તો કરીએ છીએ.
મિલન,
ચેવડાની તૈયારી.
જો મિત્રો, હવે ત્રણ છોકરા હતા ત્યાં સુધી તો આપણે ખૂબ જ આમ ખેતી કામમાં આમ આરામ થતો. હવે છોકરા ત્રણે ભાઈ ભણવા વયા જશે એટલે આપણે થોડીક કામમાં તાઈન પડશે. છોકરા વગર તો કે છે ને કે માં ન ગમે, એટલે છોકરા વગર તો મને ઘડીક વાર ના ગમે, ભણાવવા તો પડશે જ. આપણે ઢગડા કર્યા એવા છોકરાને ઢગડા નથી કરવા, એટલે આપણે આ સ્પેશિયલ છોકરાને ભણાવવા માટે ખેતી કામમાં લાગ્યા છીએ. અમારા દેશમાં પણ જમીન છે, પણ અમે એટલું બધું ન્યા નથી કમાવી શકતા. ને અમને છોકરા વગર મને તો હાવ ના ગમે, મને રોવા જઈ છોકરા ના હોય એટલે.
તો આ બાજુ જયદીપ એની હવે હોસ્ટેલ જવાની તૈયારી કરી રહ્યો છે અને આપણે થોડોક એની મમ્મી પણ નાસ્તો બનાવે છે અને થોડોક હું તૈયાર નાસ્તો થોડોક લઈ આવું છું, સેવ છે ને તીખા ગાંઠિયા છે. અને આ બાજુ એનો થેલો તૈયાર થઈ રહ્યો છે અને અત્યારે હાલ અત્યારે લાઇટ પણ વહી ગઈ છે.
સાથ ન દેતી લાઈટ હવે જિંદગી. એ કે હવે જાવો હોય ઘરે જલ્દી હોસ્ટેલે જાવ.
આ વેકેશન કેવું રહ્યું જયદીપ?
વેકેશન તો સારું રહ્યું, હજી રખવાનું મન છે પણ શું કરે હવે,
અહીંયા રોકાય તો ખેતી કામ કરવું જોઈએ.
ખેતી કામ તો કરવું.
ખેતી કામ તો કરવું ગમતું નથી, ઘરે રહેવું થોડુંક ગમે છે, પરંતુ હાલ અત્યારે થોડોક અભ્યાસ કરવો પણ ખૂબ જરૂરી છે, કારણ કે જો અભ્યાસ ના કરે તો આમ ખેતીના છે ને આમ તો જોવા જઈએ તો એક સમય ખેતીનો પણ ખૂબ સરસ આવવાનો છે, કારણ કે જો બધા ભણી ભણી નોકરીઓ લે છે તો પછી ખેતી કરવા વાળો કોઈ નહીં બચે. તો એક સમય એવો પણ આવવાનો છે ખેતીને ખૂબ અત્યારે માન વધવાનું છે. તો અત્યારે હાલ જયદીપ એને જે જવાનું છે એની તૈયારી કરી રહ્યો છે. તો આ થેલામાં શું જે જયદીપ નાખ્યું છે?
અત્યારે તો કપડાથી જ ઠેલો ભરાઈ ગયો છે, નાસ્તાનું કંઈક બીજું કરવું જોઈએ.
નાસ્તા માટે બીજો થેલો કરવો જોઈએ.
હા, નાસ્તા હજી તો ઘરનો ઘણો નહીં કરી દે મને.
અહીં તો અહીંયા જો તારી તૈયારી બધી હાલે જ છે,
ઘણી થાય છે તૈયારી તો.
અને જો અત્યારે કેવડાની તૈયારી હાલે છે. ઓલું શું બનાવો છો? તીખી પૂરી બનાવે છે. જો કે મીઠું કોઈને ભાવે, મને ગીળું મને જ ભાવે છે, બાકી બધાને મીઠું જ તીખું જ ખાવાનું ગમે છે. ને આમ એક જોવા જઈએ તો તીખું ખાવું ખૂબ સારું કહેવાય, કારણ કે ડાયાબિટીસ થવાની શક્યતા એમાં ઓછી રહે. મીઠું ખાતા હોય તો ડાયાબિટીસ થવાની શક્યતા થોડીક રહેતી હોય, પરંતુ હવે તો મારી જિંદગી તો આમ તો અડધે તો પોકી ગઈ છે. મહિને હવે ડાયાબિટીસ થાય તો મને તો બહુ જ ભાવે છે.
તો આનો નાનો થઈ જાય.
શેનો વજન થઈ જાય?
આનો જ બધા થઈ જાય કપડાનો. હજી તો આમાં ચાદર ને ઘણું મૂકવાનું છે.
કપડા. હવે તો શિયાળો આવ્યો એટલે થોડા ગરમ કપડા લીધા છે ને, જર્સી ને.
હા, જર્સી તો સવારમાં પહેરી જ આવી જશે.
હા હા, એટલે હવે વહેલી બસમાં જવું છે ને.
સવારમાં વહેલું જ આવું છે. હા.
તો અત્યારે હાલ 5 વાગ્યાનો સમય થઈ ગયો છે ને અત્યારે આજે આપણે તમે અત્યારે દર્શક મિત્રો જે વ્લોગ જોઈ રહ્યા છો એ રવિવારે આપણે ઉતારેલો છે. તમે અત્યારે જોઈ રહ્યા છો અત્યારે સોમવાર છે, પરંતુ આપણા ઘણા ખરા મિત્રોને ખબર છે કે જે આપણે એક દિવસ અગાઉનો આપણે વ્લોગ બનાવતા હોઈએ છીએ ને બીજા દિવસેનો આપણે એ વ્લોગ અપલોડ કરતા હોઈએ છીએ. તો અત્યારે તમે સોમવારે જે અત્યારે નિહાળી રહ્યા છો જે આપણો વીડિયો એ આવતીકાલે ઉતારેલો છે. તો આ બાજુ મિલન પણ કંઈક હવે એની મિલન તૈયારી કરી લીધી છે.
હા.
શું તૈયારી કરી લીધી?
પુસ્તક ભરી લીધા, લેસન કરી નાખ્યું, બાકી બુકો ઉતાર નાખી.
તારું તો પાકી નોટ બધી કમ્પ્લીટ થઈ ગઈ?
હા, બધી.
બધી કમ્પ્લીટ થઈ ગઈ પાકી નોટ.
હવે બોર્ડની એક્ઝામની તૈયારી કરું.
હવે તારી બોર્ડની એક્ઝામ ક્યારે આવશે?
27 ફેબ્રુઆરીએ.
27 ફેબ્રુઆરીએ. 27 ફેબ્રુઆરીએ તારી 12માનું એક્ઝામ આવી જાય અને એની તૈયારી હાલ કઈ કરેલી છે કે?
હા. હા,
હા, પછી પાકી નોટું જે શિક્ષકો કીધું એ પ્રમાણે બધી તૈયારી થઈ ગઈ તારી?
બધી પૂરી.
બધી પૂરી. આમ તો દર્શક મિત્રો અમારા છોકરા આમ તો થોડાક ભણવામાં આમ તો મીડિયમ, એમ કે હાવ સામાન્ય રીતે હાવ ઠોઠ પણ નહીં અને હાવ એમ એક રીતે હાવ હોશિયાર પણ નહીં, મધ્યમ વર્ગમાં છે
ખેતી પણ આવડે ને
અને ખેતી પણ આવડે અને ભણવું પણ ફાવે છે.
ભણવું પણ આવડે.
તો આમ જો
ખેતીમાંય નો પાછા પડે અને ભણવામાં નો પાછા પડે.
હા, હારે હારે આપણે બધો એનો થોડોક થોડોક અભ્યાસ કરાવતા રહીએ છીએ, ખેતી કામ કરાવતા રહીએ છીએ ક્યારેક ક્યારેક, એટલે એને અનુભવ થાય કે ખેતી કામ આ રીતે થાય, ખેતી આ રીતે થાય, થોડોક એનું માર્ગદર્શન એમાં મળી રહે.
અભ્યાસ બધોય દઈ છે એ ખેતી.
અને જે હાલ અત્યારે ચેવડાની તૈયારી થઈ રહી છે, જયપાલ મસ્ત રીતે અત્યારે ચેવડો હલાવી રહ્યો છે. એને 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 તળવા ન પડે ને. હે,
સેવ મમરા ન તરવાના, ખાલી પૌવા તરવાના હોય ને.
આ પૌવા તરવા પડે.
ખાલી બોર એવું તો અમને તો ન ફાવતું હોય. અમે ખાલી સેવડો ખાતા આવડે. પટેલના મમરા હે તળીને પછી એમાં નાખવાના હોય.
આ તરીને પછી આમાં નાખવાની હોય. તરી નાખવાની હોય. હા,
એ હેના પૌવા છે?
મકાઈના પૌવા,
એ મકાઈ ના.
મકાઈના પૌવા છે. બીજા ક્યાં કઈ લઈ આવ્યો કે એ ખાલી મકાઈના જ પૌવા લઈ આવ્યો?
મકાઈના પૌવા વધારે ભાવે, ચોખાના પૌવા ન બહુ ભાવે.
ચોખાના પૌવા બહુ ન ભાવે, એ તો કોરા ખવાઈ જાય.
કોરા ખાવાય.
તો હાલ પટેલના મમરા લઈ આવ્યા છીએ 3 થેલી ને બાકીનો તૈયાર નાસ્તો લઈ આવ્યા છીએ. જોકે મિલન ને જયપાલ તો રોજ અહીંયા જ આવવાના હોય છે, એટલે એના માટે કઈ નથી બનાવતા કે આ જયદીપ
અહીંયા જ હોય.
સ્પેશિયલ મારી હાટુ, સ્પેશિયલ. આ સ્પેશિયલ નાસ્તો ને મારી માટે છે.
સ્પેશિયલ નાસ્તો જયદીપ માટે જ બને છે અત્યારે.
આમાંથી તો ઘણો ખરો મૂકતો જાય, એટલે બધી તો એટલો બધો થોડો હું ખાઈ શકું. ત્રણ મમરાની થેલી છે.
જયદીપ, તારા માટે જ્યાં નાસ્તો બની રહ્યો છે ત્યાં તમે એકબીજા મિત્રો સાથે શેર કરો કે ન કરો?
શેર કરવાનું જોઈએ ને. રૂમમાં અમે ચાર જણા છીએ, અમે બધે થોડું થોડું લેતા આવીએ. અમુક મમરા લેતા આવે ને અમુક ચકરી લેતા આવે ને બધા લેતા આવે.
એ રીતને બધા ભેગા મળીને ત્યાં નાસ્તો હાલ કરે છે, તો એના માટે નાસ્તાની હાલ તૈયારી થઈ રહી છે.
તો તું સવારમાં એ તારી જાતે આવી જાય કે મૂકવા આવવો જોઈએ?
એ તમારા ઉપર આધાર રાખી.
<laughs> તો સવારમાં તો જયદીપ આજ હવે જો કે આમ જેમ જેમ મોટો થતો એમ આવતા જતા તો શીખવું જોઈએ કે નહીં? તો એકલો વયો જાય ને પછી હાલ અહીંથી ક્યાં જાય?
એકલા જ વયો જાય.
રાજકોટ.
રાજકોટ. ત્યાંથી રિક્ષા લઈને
તો અહીંયા બસ ત્યાંથી રિક્ષા લઈને
હોસ્ટેલે ડાયરેક્ટ.
આજીડેમ ચોકડી હોસ્ટેલ.
હાજીડેમ ચોકડી હોસ્ટેલ.
પછી તારી સાવચેતી માટે તું શું આમ કરીશ?
મોબાઈલમાં મેપ ચાલુ રાખીશ
મોબાઈલમાં મેપ ચાલુ રાખી, બીજું?
અને એક ઓલા રિક્ષા આવે ને નંબર not કરી લે.
હા, એના નંબર not કરી લેવાના.
હા,
તો દર્શક મિત્રો, આપણે તમારા બાળકોને જો ગમે ત્યાં ત્યાં મોકલતા હોય તો આવી સાવચેતી બાબતનું અવશ્ય જ્ઞાન દેજો. સૌથી પહેલા તો જે અહીંથી પહેલા સૌથી પહેલા તો એનું લાઈવ લોકેશન શેર કરવાનું કહી દેજો, જે 8 કલાકનું હોય ઈ. અને ત્યાર પછી જે અહીંથી જાય એટલે જો કે સર એસટી બસમાં તો કઈ બહુ વાંધો નથી આવતો, પરંતુ બસ સ્ટેશનમાંથી જ્યારે ઉતરી અને ત્યાર પછી કોઈ પણ રિક્ષામાં બેસે તો એના નંબર અવશ્ય ફોટો લઈને તમારા મોબાઈલમાં ફોટો નાખી દે એ રીતનું એને સમજાવજો. અને ત્યાર પછી જ્યારે હોસ્ટેલે પહોંચી જાય ત્યારે એને ફોન કરવાનું અવશ્ય કહી દેજો, જેથી કરીને સંપૂર્ણ રીતે એ સુરક્ષિત રહી શકે. કારણ કે આ જમાનો એવો છે અત્યારે હાલ, અત્યારે એની પાસે થોડા જાજા પૈસા હોય છે, ડોક્યુમેન્ટ હોય છે, એવું થોડું જાજુ હોય છે. આ બાજુ હાલ અત્યારે નાસ્તો તૈયાર થઈ રહ્યો છે. તો ચાલો હવે આ જયદીપ હવે કાલે જતો રહેવાનો છે. તો હવે જે અમારા બાળકો છે, આજ પછી જે આપણે તમે હમણાં થંબનેલ જોયું, એ થંબનેલમાં હવે આપણા બાળકો વિડીયોમાં ઓછા દેખાશે, કારણ કે હવે એ સ્કૂલે વયા જવાના છે અને ભણવાનું ખૂબ જરૂરી છે.
દેખાય તો ખરા, પણ આ બે ભાઈ દેખાય, હું નહીં દેખાય.
આ જયપાલ ને મિલન તો વ્લોગમાં દેખાતા આવશે ને આ જયદીપનો આજનો આ છેલ્લો વ્લોગ છે આ.
તમારું મને છે કોમેન્ટ કરજો, હું જવાબ આપી ત્યાંથી.
હા, તો એ પણ આપણા વ્લોગ જોતો હોય છે, તો કોમેન્ટ કરજો કે જયદીપનું કઈ કામકાજ હોય અથવા ડિપ્લોમા બાબતનું કઈ કામકાજ હોય, ડિપ્લોમા અભ્યાસ કરવાના શું એમાં નોકરીના ચાન્સ હોય, જો એ તમારે કોઈ તમારા બાળકોને આગળ અભ્યાસ કરાવવો હોય તો ડિપ્લોમા બાબતનો જો કઈ કામકાજ હોય તો કોમેન્ટ અવશ્ય લખજો, જેથી કરીને જયદીપ એનો જવાબ દઈ દેશે. તો દર્શક મિત્રો, આ રીતના હવે અમારો જયદીપ હવે કાલે અભ્યાસ માટે વયો જવાનો છે રાજકોટ. અને આ સાથે આપણો આજનો વ્લોગ પણ પૂરો કરીએ છીએ. તો હવે કાલથી આપણે જે વ્લોગ કે વિડીયો આવશે તે ખેતી બાબતના આવશે. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ ને આવજો.